કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ખેડૂત મિત્રો. જોઈએ આજના તુવેરના તલના બજાર ભાવ. રાજકોટ 1752 રૂપિયાથી 2055 રૂપિયા. સાવરકુંડલા 1501 રૂપિયાથી 1980 રૂપિયા. પોરબંદર 1651 રૂપિયાથી 1951 રૂપિયા. મોરબી 1303 રૂપિયાથી 1891 રૂપિયા. જેતપુર 1505 રૂપિયાથી 1811 રૂપિયા. જામજોધપુર 1501 રૂપિયાથી 1952 રૂપિયા. વિસાવદર 1601 રૂપિયાથી 1985 રૂપિયા. જામખંભાળિયા 1560 રૂપિયાથી 1945 રૂપિયા. ધારી 1661 રૂપિયાથી 1820 રૂપિયા. ધ્રોલ 1505 રૂપિયાથી 1744 રૂપિયા. વાંકાનેર 1662 રૂપિયાથી 1901 રૂપિયો. તળાજા 1612 રૂપિયાથી 2042 રૂપિયા. જસદણ 1321 રૂપિયાથી 1835 રૂપિયા. જુનાગઢ 1545 રૂપિયાથી 1900 રૂપિયા. અમરેલી 1605 રૂપિયાથી 1991 71 રૂપિયા. દાહોદ 1511 રૂપિયાથી 1990 રૂપિયા. જામનગર 1661 રૂપિયાથી 2100 રૂપિયા. કાલાવડ 1502 રૂપિયાથી 1951 રૂપિયા. સમી 1533 રૂપિયાથી 1965 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. તમારા મિત્રોને શેર કરશો જેથી અન્ય બધાને બજાર ભાવની અપડેટ મળશે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં.